ભારતમાં સાત નવેમ્બરના રોજ રાષ્ટ્રીય કેન્સર જાગૃતિ દિવસ ઉજવાય છે. જેથી આ દિવસે સુરતમાં અગસ્ત્ય ઓન્કોલોજી મેડિકલ ટીમ એક નિશ્ચય કેન્સર પર વિજય અભિયાન શરૂ કરી રહી છે, જેમાં એક મહિના સુધી ચાલનારા કેન્સર જાગૃતિ અને કેન્સર સ્ક્રીનિંગ કેમ્પનો સમાવેશ થશે. આ કેમ્પ સાત નવેમ્બરથી છ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન સુરતના ખટોદરા વિસ્તારમાં આવેલા યુનિવર્સલ હોસ્પિટલમાં યોજાશે તેમ પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું.
કેન્સર એક જટિલ સમસ્યા છે, ત્યારે કેન્સર અંગે જાગૃતિ લાવવા માટે સરકાર સાથે હવે ડોક્ટરોની ટીમ પણ મેદાને આવી ગઈ છે. આજે સાત નવેમ્બર રાષ્ટ્રીય કેન્સર જાગૃતિ દિવસની ઉજવણી સાથે અગસ્ત્ય ઓન્કોલોજી મેડિકલ ટીમ દ્વારા કેન્સર પર વિજય અભિયાન શરૂ કરાયું છે. કેન્સરના બનાવમાં ભારત વૈશ્વિક સ્તરે ત્રીજા ક્રમે છે અને કેન્સર મૃત્યુદરમાં બીજા ક્રમે છે. આજે લગભગ ચાર પરિવારોમાંથી એક પરિવાર કેન્સરનો સામનો કરે છે. સમયસર નિદાન આ રોગ સામે એક શક્તિશાળી શસ્ત્ર છે. તેથી આ ગંભીર બીમારી વિશે જાહેર જાગૃતિ લાવવાની હજુ પણ ખૂબ જ જરૂર છે. જેથી એક નિશ્ચય વિજય પર કેન્સર અભિયાન હેઠળ આ કેમ્પ અગસ્ત્ય ઓન્કોલોજી મેડિકલ ટીમના ત્રણ નિષ્ણાંત સર્જન ડોક્ટર મિશાલ શાહ, ડોક્ટર સોહમ પટેલ અને ડોક્ટર મૃદુલ પટેલની દેખરેખ હેઠળ એક મહિના સુધી ચાલશે. આ કેમ્પમાં દર્દીઓને ખાસ ડિસ્કાઉન્ટ દરે કેન્સર સ્ક્રીનિંગ અપાશે. આ સેન્ટર અદ્યતન એચઆઈ પીઈસી, પીઆઈપીએસી, માઇક્રોસ્કોપિક અને લેસર સર્જરી તેમજ થ્રીડી અને ફોર કે લેપ્રોસ્કોપિક સિસ્ટમ અને આઈસીજી મોનિટરિંગ ટેકનોલોજીથી સજ્જ છે, જે દરેક દર્દી માટે ચોકસાઈ, સલામતી અને વિશ્વસ્તરીય સર્જિકલ પરિણામોની ખાતરી આપશે. તે અંગે અગસ્ત્ય ઓન્કોલોજી મેડિકલ ટીમના ડોક્ટર મિસાલ શાહ, ડોક્ટર સોહમ પટેલ અને ડોક્ટર મૃદુલ પટેલે મીડિયા સાથે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપી હતી.
એટલે આપણે સેવન્થ નવેમ્બર દર વર્ષે આ દિવસે આપણે નેશનલ કેન્સર અવેરનેસ ડે તરીકે ઉજવીએ છીએ. આ અવેરનેસ ડે ઉજવવાનો એક જ હેતુ છે કે કેન્સર જે બીમારી છે એ ઘણી વધતી જાય છે, તો હવે આપણે જનરલ પબ્લિકને એનાથી ચેતવવાના છે અને એ પણ સમજાવવાનું છે કે કેન્સરથી ગભરાવાની જરૂરત નથી. તમે એનાથી અવેર થઈને જો તમારા ફિઝિશિયન કે ડૉક્ટર્સને મળશો, એ કે પ્રમાણે આપણે જો રૂટીન ચેકઅપ કરાવશો તો આપણે કેન્સરથી હંડ્રેડ પર્સન્ટ સારા થઈ શકીએ છીએ અને આપણું રોજિંદુ જીવન જીવી શકીએ છીએ.
આ એક મહિનાનો અવોર્ડ અવેરનેસ ડે છે, તો શું સ્કીમનો શું લાભ મળશે?
એટલે આપણે સ્કીમને એ જ રાખ્યું છે કે આપણે આ વખતે જે કેન્સર ડૉક્ટર્સનું કન્સલ્ટેશન છે આપણે ઓલમોસ્ટ ટોટલી ફ્રી કરશું. સાથે જે સ્ક્રીનિંગ ટેસ્ટ, ઇવન તમે સિમ્પલ બ્લડ ટેસ્ટ થોડા ઘણા કરાવો તો એના ચાર્જિસ ઘણા વધારે છે, પણ આપણે આ કેન્સર સ્ક્રીનિંગમાં ચારથી પાંચ કેન્સર બધું, જેમ મેલ ને સ્ત્રીઓ અને પુરુષોના અલગ અલગ જે રિપોર્ટ છે, આપણે રિપોર્ટ બધા એકના અંદર ઇન્ક્લુડ કરીને આપણે ઓલમોસ્ટ નાના પ્રમાણે એટલું સસ્તા ભાવમાં આપણે એમને રિપોર્ટ્સ બધા કરીને આપશું, જેનાથી દર્દીને પૈસે ટકે પણ વાંધો ના આવે અને આપણે રિપોર્ટ વહેલા તકે એને બીમારીને પકડી શકીએ.
એ પેકેજના દસ હજાર બસો પચાસ છે, તો આ આ એક મહિના દરમિયાન કેટલું હોય છે?
ઓલમોસ્ટ આપણે ઓલમોસ્ટ અઢી હજાર, આપણે પુરુષોમાં અઢી હજાર જેટલું રહેશે અને સ્ત્રીઓમાં ઓલમોસ્ટ બાવીસો જેટલું રહેશે આખું પેકેજ.
એટલે સ્ક્રીનિંગને બધા ટેસ્ટ અંદર આવી જશે?
બધું જ, બધા સ્ક્રીનિંગમાં જે કીધું, blood report, sonography, gynaec examination, pap smear જો કેન્સર માટે, કેન્સર કન્સલ્ટેશન છે અમારા સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર જે અમે છે, અમારું કન્સલ્ટેશન બધું ટોટલી ફ્રી રહેશે. જે આપણે બ્લડ રિપોર્ટ્સ, ઇમેજિંગના ચાર્જ હશે જે બાવીસો ને પચીસો નક્કી કર્યા છે.
કેન્સર સામે જનજાગૃતિ અભિયાન લઈને અગસ્ત્ય ઓન્કોલોજી મેડિકલ ટીમ દ્વારા એક મહિના સુધી યુનિવર્સલ હોસ્પિટલ ખાતે કેમ્પ યોજાશે, તો આ કેમ્પનો લાભ વાપીથી તાપી સુધીના લોકો લઈ શકશે તેમ પણ જણાવ્યું હતું.